પાટણ યુનિવર્સીટી રૂસા હોસ્ટેલમાં દારૂની મહેફિલનો મામલો સામે આવ્યો છે.
પાટણ યુનિવર્સિટી રૂસા હોસ્ટેલમાં દારૂની મહેફિલનો મામલો. પાટણ કોંગ્રેસ ધારાસભ્ય આજે યુનિવર્સિટી ખાતે ઉતરશે ભૂખ હડતાલ પર. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સાથે એનએસયુઆઈના કાર્યકરોમાં મોટી સંખ્યામાં જોડાશે ભૂખ હડતાલ પર. પાટણ યુનિવર્સિટી ખાતેના રૂસા હોસ્ટેલમાં તાજેતરમાં બાસ્કેટબોલની ટુર્નામેન્ટ રમવામાં આવેલ યુવાનો દારૂ પાર્ટી કરતા ઝડપાયા હતા. બોયઝ હોસ્ટેલના રૂમ નંબર છ માં આણંદથી આવેલ ખેલાડીઓ દારૂની મહેફિલ સાથે ઝડપાયા હતા. ઘટનાને એક સપ્તાહ જેટલો સમય થવા છતાં પણ કોઈ ફરિયાદ ન થતા આજે ન્યાયની માંગ સાથે ભૂખ હડતાલ કરશે. યુનિવર્સિટી શિક્ષણના ધામમાં અવારનવાર લોકો તલવાર સાથે ઘૂસી આવે છે. યુનિવર્સિટી અનેકવાર દારૂની બોટલો મળી આવી. અનેક માંગો સાથે કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ ઉતરશે ભૂખ હડતાલ પર. રિપોર્ટર પ્રવીણ યોગી, પાટણ.